નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છેલ્લા કેટલાય સમયથી છોટાઉદેપુર પંથકના અંતરિયાળ વિસ્તારોમાં આરોગ્યલક્ષી સુવિધાઓ પ્રાપ્ય નથી એવા પ્રકારના સમાચારો સાંપડતા રહે છે. પરંતુ દર્શક મિત્રો, આજે અમે આપ સમક્ષ આ જે વિડીયો બતાવી રહ્યા છે એ કવાંટ સામૂહિક આરોગ્ય કેન્દ્રના ડૉક્ટર અનિલ યાદવનો છે. એમ તો ડૉક્ટર અનિલ યાદવની જવાબદારી એ કવાંટ સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક તરીકેની છે, પરંતુ આજે સવારે 11:30 કલાકના સુમારે ડૉક્ટર યાદવ કથિત રીતે દારૂના નશામાં ધૂત હોય એ પ્રકારનો વિડીયો વાયરલ થયો હતો. પ્રાપ્ત આધારભૂત માહિતી અનુસાર જ્યારે દર્દીઓ આ કવાંટ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે જઈ પહોંચ્યા ત્યારે ડૉક્ટર અનિલ યાદવની હાલત વાત કરવા પૂરતી પણ યોગ્ય નહોતી, જેથી કરીને દર્દીના સગા અલ્પેશ રાઠવા દ્વારા આ ડૉક્ટર અનિલ યાદવનો વિડીયો ઉતારી લેવામાં આવ્યો હતો. સૌથી અગત્યની વાત એ છે કે કવાંટ સામૂહિક આરોગ્ય કેન્દ્રના અધિક્ષક તરીકેની જવાબદારી જે ડૉક્ટર અનિલ યાદવ નિભાવી રહ્યા છે, ત્યાં આ પ્રકારે દારૂના નશામાં ફરજ બજાવવી એ કેટલી યોગ્ય છે? કારણ કે એમને કારણે અને એમની આ હાલતને પરિણામે કોઈ પણ દર્દીનો જીવ પણ જોખમમાં મુકાઈ શકે છે. સરકારી દવાખાનામાં ડૉક્ટર નશાની હાલતમાં ધૂત હોવાનો વિડીયો વાયરલ થયો છે એ જોતા ટૂંક સમયમાં છોટાઉદેપુર જિલ્લા આરોગ્ય શાખા આ ડૉક્ટરની ઉપર કાર્યવાહી કરશે કે કેમ એવો પણ સવાલ ગ્રામજનો પૂછી રહ્યા છે.
કરીને જો તમે ફોટો, મને ફોટા ઉતારો, દર્દીને સારવાર કરો તો ફોટો ઉતારતો.
આ તમે વિડીયો ઉતાર્યો છે, સામૂહિક આરોગ્ય કેન્દ્રની અંદર ડોક્ટર નશાની હાલતમાં છે, સમગ્ર ઘટના શું હતી?
એમાં સાહેબ એવું હતું કે હું દવાખાનામાં ગયો, સવારમાં ખાનગીમાં લઈ ગયો, સવારમાં ખુલ્લું નહોતું. પછી ગયો, અડધો કલાક બેઠો, નર્સ હતા, નર્સ બેન એવું કીધું કે ડૉક્ટર સાહેબને મેં બોલાવશું. તો બોલાવતાની 15-20 મિનિટ પછી આવ્યા. પછી મેં કીધું આ રિપોર્ટ ચેક કરી લો ને એમ, તો કે આજે રવિવાર છે, મેં હું રિપોર્ટ ના ચેક કરી શકું એમ.
તમે આ વિડીયોમાં ઉલ્લેખ કર્યો છે કે જે ડોક્ટર છે તે નશાની હાલતમાં છે, ખરેખર તે નશામાં હતા ખરા?
હા, નશામાં, ફૂલ નશામાં, ચાલવાની હાલત બી એવી એમ લથડ પથડ જ હતી સવારના, અને સવારના 11:30 વાગ્યાનો ટાઈમ હતો સવારના ટાઈમમાં, એટલે મને એટલો વધારે ગુસ્સો આવ્યો. અને બીજા દર્દીઓ પણ હતા, પણ એનું કોઈનું ચેક કરવાનું કે ચેક કરો, એક ભાઈ ડ્રેસિંગ કરાવવા માટે આવ્યા, તે નર્સ મેડમ હતા, એ ડ્રેસિંગ કરી આપ્યું. પણ એમાં અને સામેથી એવું બોલે કે આજે રવિવાર છે, આજે કઈ રિપોર્ટ. મેં કીધું મારો રિપોર્ટ ચેક કરી લો, દર્દીને છાતીમાં દુખાવો છે.
ઓકે,
છાતીમાં દુખાવો છે, એટેકનો કદાચ એ હોય. તમે કીધું રિપોર્ટ આપ્યો છે તો રિપોર્ટ ચેક કરે તો કે દવા એવી રીતના ના થાય એમ.
તો તમે જે વિડીયોમાં ઉલ્લેખ કર્યો છે, જે ડોક્ટર છે તે નશાની હાલતમાં હતા, તે એક વાત ખરેખર સાચી છે?
સાચી છે, સાચી છે. અને હાલમાં તમે અત્યારે જોઈને જઈ શકો છો. હજુ તો અત્યારના 2 વાગ્યા છે અને આ 12 વાગ્યાનો જેવો સમયગાળો હતો.
ઓકે, તો શું માંગ છે તમારી? આવા ડોક્ટરો સામે કાર્યવાહી થવી જોઈએ?
હા, થવી જોઈએ. અને લોકોની સારવારને આ સેવાડાનું ગામ છે, તાલુકો કવાંટ છે અને આદિવાસી સમાજ છે બધા, કોઈ અભણ લોકો આવે તો અહીંયા તો એમની એવી જ બધાની માંગ હતી. તો એ લોકો બધા હતા એ બી એવું કહેતા હતા કે ગમે ત્યારે જાય છે ત્યારે આ પીધેલા જ હાલતમાં હોય છે.
ઓકે, thank you, અમારી સાથે વાત કરવા બદલ આભાર.
સાહેબ, તમે દારૂ પીને છે એટલે વળે ઉતારીએ વિડીયો. હાવ તમારો દાંત ખાય છે.
હા, તમે સારું જ છે ને.
હા, દારૂ પીધેલો છે ને સાહેબ, મેન સાહેબ કવાંટ એ પેલું પીએચસીમાં, બરાબર ને?
કઈ પીએસસી?
પીએચસીમાં જ છે ને?
કઈ પીએસસી?
પીધેલો છે વળી. હું બીજું
કઈ પીએસસી? કઈ પીએસસી?
હમણાં મોકલાવું.
ફાલતુ મગજ મારી કામનો બાત.
તમે રિપોર્ટ આજે રવિવાર છે, રિપોર્ટ નહીં દેખવા ના પાડે ને એટલે આ બધા દર્દીઓ છે, સારવાર નહીં કરવી તમારે.
રવિવાર છે તો રવિવાર છે,
ચાલો, આપણે આગળ દવાખાને જવાનું છે, ફોન કરું ને.
રવિવાર. તમે રિપોર્ટ બતાવ્યો ને પછી વિડીયો ઉતારો.
તમે દેખાવ ના પાડીને આજે રિપોર્ટ ના દેખાય, રવિવાર છે, રજા છે, બોલ્યા ને.
હા, તો રજા છે ને આજે, રવિવાર છે, રજા છે ને.
હા હા હા,
હા,
બોલો બોલો.
કઈ દાદાગીરી તો ચાલે.
હા સાહેબ, પીધેલા છે. પીએચસી સેન્ટર કવાંટ, મેન દવાખાનું કવાંટ તાલુકાનું, બરાબર?
હમ હમ જા જા.
ચાલો, હા.
કોઈને બોલાવા? પોલીસને?
હા, પોલીસને બોલાવો.
હા હા.
ચાલે, હા, આપણે.
મેં.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.